જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. દિવસ છે ઠાકોરજીને હવે આપણે ફ્રૂટનો ટાઈમ થઈ ગયો છે, એટલે ઠાકોરજીને આપણે ફ્રૂટ આપી દઈએ. પહેલાં આપણે ભગવાનને ઉઠાડી લઈએ ને આપણે જય સ્વામિનારાયણ કહી દઈએ. જય સ્વામિનારાયણ દયાળુ, કેમ છો ભગવાન? મજામાં છે ને દયાળુ? ભગવાન આરામમાં હતા. હવે ઠાકોરજીને આપણે ફ્રૂટ આપી દઈશું. આજે મેં આ સાડી પહેરી છે, ગ્રીન સાડી. કેવી લાગે છે? મસ્ત લાગે છે ને? તુલસીજીના દર્શન કરાવી દઈએ. જય સ્વામિનારાયણ તુલસીજી. 1 મિનિટ હા, તમને સરખા દર્શન ના થાય ને એટલે પડદો આડો આવી ગયો છે. રાઈટ, જય સ્વામિનારાયણ. આ છે મારા તુલસીજી, તમને બતાવી દઈએ. ચાલો, વેધર બ્યુટીફુલ છે, તુલસીજીના દર્શન કરાવી દઉં. અહીંયા પણ તુલસીજી છે, કપડાં સુકાય છે. હું જાઉં છું મંદિરે, તો ફટાફટ ઠાકોરજીને આપણે ફ્રૂટ આપી દઈએ, ઉઠાડી દઈએ ઠાકોરજીને ને. ભગવાન, હું કેવી દેખાવ છું? મહારાજ સ્વામી, હું કેવી દેખાવ? ચાલો ભગવાન, આજે તમને ફ્રૂટ આપી દઈએ. હે, આજે શું આપીએ દયાળુ? આજે છે ને ભગવાનને બનાના આપીએ, રાઈટ? કે ઓ ઓ ઓ ઓ, બધું ઢોરાઈ ગયું, ઢોરાઈ ગયું. કંઈ વાંધો નહીં, ચાલે ને. ચાલો, જરાક વાર ફોન આમ રાખી દઈએ આપણે, એટલે છે ને ભગવાન આપણે ફ્રૂટ આપી દઈએ. મમ્મી પપ્પા હમણાં આવે છે તો અમે એમને પણ લઈ જઈએ છીએ મંદિરે. ઓકે, ભગવાનને ફટાફટ ફ્રૂટ આપી દઈએ, પછી આપણે નીકળીએ. આજે પણ મન લાગે ક્રીમ ભૂલાઈ જાય છે, પણ ના, હમણાં ક્રીમ લગાવી લઉં ને પરફ્યુમ લગાવી લઉં. શું કહેતી હતી? બનાનો હે ને ભગવાન? ઠાકોરજીને બનાનું આપી દઈએ, હે ને? 4 વાગ્યાનો ટાઈમનો, 4 વાગ્યાનો ફ્રૂટનો ટાઈમ. ઓકે, ઠાકોરજીને ફ્રૂટનો ટાઈમ થઈ ગયો છે, એટલે અહીંયા પણ તુલસીજીના દર્શન. સોરી, સવારમાં વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, તો માફ કરજો ને. ચાલો, ઠાકોરજીને ફ્રૂટ આપી દઈએ, રાઈટ? ઠાકોરજીને બનાના આપી દીધું છે, 4 વાગ્યાનું ફ્રૂટ, રાઈટ? સવારનો વ્લોગ આવતો નથી એટલે માફ કરજો. ટ્રાય કરી, હવે રૂટીનમાં આવીશ હો ને. Bye bye. ચાલો, હવે અમે નીકળીએ. સુગંધ બહુ ફાઇન આવે છે તુલસીજીની. ચાલો, અમે જઈએ છીએ મંદિરે, અમારી સાથે મંદિરે ચાલો બધા. મેં આજે નાઇસ સાડી પહેરી છે, બ્યુટીફુલ. આજે મેચિંગ પણ કર્યું છે બંગડીનું. બંગડી મળી ગઈ, ગઈકાલે બંગડી નહોતી મળી. ભલે ને સાદી. ચાલો, આપણે ફટાફટ નીકળીએ. મમ્મી પપ્પા આવી જશે બસ સ્ટેશન.
ફટાફટ ફટાફટ ડ્રાઇવિંગ કરીએ ફટાફટ. તમને બધાને અમારું ડ્રાઇવિંગ ગમે છે? ના ગમતું હોય તો પ્લીઝ ગમાડજો. ઓકે, આજે તો છે ને બંગડી પણ પહેરી ને આજે છે ને પરફ્યુમ પણ લગાવ્યું. ઓકે, ચાલો મંદિરે જઈએ છીએ. સભામાં આવજો બધા હો ને. સભામાં નહીં, પારાયણમાં. અમારે ચતુર્માસની Parayana આ વખતે વહેલી થઈ ગઈ. મમ્મી પપ્પા આવે છે હમણાં, તમે જોઈ શકશો. My mama and dad come to in my car. અમારી ગાડીમાં આવે છે મમ્મી અને પપ્પા. આજે એવું લાગે છે મેકઅપ સરખો થયો નથી. ચાલે, સિમ્પલ અને સિમ્પલ, સિમ્પલ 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 રહેશું ને તો બધાને ગમશું, બરાબર ને? હાઈ ફાઈ થશું તો નહીં ગમીએ કોઈને, કે દરરોજ બધાને શું કહેવાય, હાઈ ફાઈ થવું ના ગમે, સિમ્પલ પણ થવું ગમે. સાચી વાત ને? આજે તમને અમારો એરિયા બતાવીએ છીએ. જો દેખાય ને? બધા કહેશે જ્યોતિબેન તમે શું બોલો છો, અમને ખબર નથી. તો કઈ નહીં, તમને ના ખબર હોય તો. અમારી સવારી તૈયાર થઈ ગઈ છે, હવે જઈએ છીએ અમે મંદિરે. આવી જાઓ બધા મંદિરે. અમે એક દીકરીને પિકઅપ કરવા આવ્યા છે, તો એ હમણાં આવશે. ક્યાં ગઈ?
ભણવા આવી.
અમે મંદિરે આવી ગયા છે. જય સ્વામિનારાયણ. મસ્ત બ્યુટીફુલ વેધર છે અત્યારે, એટલું ઠંડુ ને મસ્ત વેધર. આપણે ઇન્ડિયામાં ખબર છે ઠંડી આવવાની હોય ને ગુલાબી વેધર, એવું વેધર અત્યારે છે. હું હમણાં જ આવી મંદિરેથી, હું હમણાં જ આવી આ મંદિરેથી હમણાં જ આવી આ મમ્મી પપ્પાને મૂકીને. પણ વેધર એટલું બ્યુટીફુલ વેધર છે. ઇન્ડિયામાં આપણે જેમ વિન્ટર આવતું ને, એટલે ઇન્ડિયામાં શિયાળો કેવું ગુલાબી વેધર આવતું કે એકદમ ગરમી પણ નહીં, ઠંડી પણ નહીં ને એકદમ કૂલ વેધર. એટલું મસ્ત વેધર છે. ભગવાન કરે ને આવું વેધર રહે તો દરરોજના માટે, તો આપણી બધાની તબિયત પણ સારી રહે, ખબર ને? ચાલો હું હવે ઘરમાં જાઉં, ચાલો હું ઘરમાં જાઉં ને ઠાકોરજીને પોઢાડી દઈ. વાગ્યા છે 12, કે આજે બહુ જ મોડું થઈ ગયું એટલા માટે. ઓકે.